જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ, રાધે કાર, વિસાવદર. આવી ગઈ મહિન્દ્રા જીતો, મોડલ 2017. જોવો ગાડી, 7 ફૂટ 16નું એન્જિન, પાવરફુલ જીતો મિત્રો. આંગણે પીડ્યો હોય તો રૂડો લાગે એવો. ટાયર બાયર ચારે એમઆરએફના. 7 ફૂટ 16નું ઇંચી, 30ની એવરેજ. કિંમત કહો, વિડીયો જોઈ લ્યો આખો, તમારા ભાવમાં જ છે, ઉપાધિ કરો. ગાડી આમ પડી હોય તો રૂડી લાગે. મિત્રો, વિડીયો જોઈને વહેલા હાર ફોન કરજો, પછી કહેતા નહીં કે દેવાઈ ગઈ ને અમારે લેવી. ઓલી સોલની ગાડી જેવું ન કરતા. અને વહેલા પહેલા. જોઈ લીધી, કેમ છે? કાંઈ ઘટે? કાંઈ ઘટે જ નહીં. કિંમત 17 મોડલ, 1,75,000 રૂપિયા ખાલી. લોન થઈ જાય. Prince auto consult Visavadar, Radhe car, mobile number 9904252052.